નવા છે અહીંયા, તમે બી નવા ને આપણે બી નવા.
મંદિરે તો જઈએ.
છોકરા, મંદિર ક્યાં છે? અહીંનો છે કે મંદિર ક્યાં છે?
ચલો ચલો.
આવો આવો. ના, ના, સર, એટલે હું મંદિરે જવા માટે વાત કરી આવો. ત્યાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લો.
તમારા પંડિત સાહેબ ને.
હા હા અરે પણ બોલાવી લો.
હા, બોલાવી લો, બોલાવી.
કેટલાક લોકો મંદિરે
હવે દસ બાર કિલોમીટર અમે નથી જવાના ભાઈ, દસ કિલોમીટર નથી જવાના, અહીંયા છે, આવો તો બે મિનિટ
કેટલાક લોકોને મંદિરે દોરી જાય, આપણે જવું છે તો નથી જવા દેતા. આપણે શાંતિથી બેસીએ.
ના ના
હા, ચર્ચા આપણે અહીંયા અહીંયા છાંયડો.
ના ના, અહીંયા નથી.
ના, ના,
અહીંયા ક્યાં બેસવાનું સાહેબ? જાહેર રસ્તો છે આ.
તમે આવો તો
પાછા ટ્રાફિક કરો તમે અહીં, પાછા ટ્રાફિક કરો.
જાહેર રસ્તા પર ક્યાં બેસવાનું?
અહીં ટ્રાફિક કર્યું ને અહીંયા કરો.
આપે કીધું આપણે વિઝિટ કરવાની છે સાહેબ, અમે માન આપ્યું, આપની વિઝિટ છે, આપ તરીકે લઈ શકો.
એટલે અમે અમે
ના ના ના, આપે કીધું. સ્કૂલ ક્યાં આવી સાહેબ?
ગુનેગાર છે એટલે માન
ના, ના, ગુનેગાર નથી.
અમે ક્યાં કીધું એવું?
પણ આપે કીધું સ્કૂલની મુલાકાત.
ચાલો.
આ મંદિર ચાલો, બેઠક વ્યવસ્થા છે સાહેબ, ચાલો.
મંદિર નજીક જ છે. આવો, અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ, આવો.
नहीं नहीं, आओ आओ, आप बैठिए, आप हमारे साथ बैठिए, आओ।
હા. એટલે હાના માટે બેઠીએ?
नहीं नहीं, बैठिए ना, चर्चा चर्चा करनी।
ના, હાના માટે બેઠીએ? ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠીએ અમે?
क्या चर्चा करनी है, बताइए आप।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું
नहीं, अटकावा, पहली बात तो आपको परमिशन नहीं है।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से पचास राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં પચાસ રાજ્ય છે?
नहीं नहीं, आप हमारी
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર. હું પચાસ રાજ્યો?
नहीं नहीं, आप पहले
આવી જવાબદારીથી વાત કરો, પચાસ રાજ્ય વાળી વાત નહીં મને શીખવો.
बात समझो। आप पहले જવાબદારી से
હા, જવાબદારીથી વાત કરો. હું કરવા હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે.
હા.
જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર?
બિલકુલ.
તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
तो चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको पचास जगह से आ, लोगों को बुलाने की जरूरत नहीं है ना।
हाँ, बस आवेदन।
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है। नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે કઈ તમે આજે કેટલા લોકો આવ્યા છો?
હા?
તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને.
नहीं तो हमें आने की जरूरत क्यों पड़ रही है?
તો તમે કેમ હો જણને લઈને આવ્યા છો?
हमें आने की जरूरत क्यों पड़ रही है?
તમે બી કઈ હે તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
बताइए। नहीं नहीं, आप- आप- आप-
એટલે અમારા લોકો ડેમોમાં ડેમોમાં બધી જમીન આપી, એટલે એ ભાઈ પર જ જઈએ છે. જેણે તોડવાનો તમને ઓર્ડર કર્યો ને એ ભાઈ પર જ જવાનું છે.
ના, બરોબર છે.
તેને બી બોલાવો ને.
હા.
તેને બોલાવો ને, તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કેમ છો ભાઈ, અમે ઉપરથી આદેશ હતો તો સીઓને જ મળીએ છે ને, એણે જ આદેશ કર્યો હતો ને.
મંજીરા વગાડે છે મંદિરમાં. તો હું. હા.
नहीं तो चैतर भाई, सीओ साहब से मिलना था तो आप मिल ही सकते थे।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે
उसके लिए हाँ.
સીઓને લઈ આવો.
દલીલ કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર?
બિલકુલ.
સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો.
બિલકુલ ઠીક.
હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
रजूआत करने का भी तरीका होता है ना चैतर तरीका आप नहीं नहीं, तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने आप- बिल्कुल आप ठीक है.
એટલે કઈ રીતનો તરીકો છે? તમે કહો એ તરીકે આપીએ, ચાલો. પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું? આપ્યું ને? તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે.
उसके लिए नहीं, नहीं, मेरी बात तो समझिए.
ને તેમાં બી તમને ગમે ના તો અમે શું કરવાના?
आप आवेदन
का तरीका अच्छा लगा.
તમે એવું કરો.
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको? नहीं लगेगा ना।
हाँ, आपका घर तोड़ो तो फिर हमको बोलो कैसा लगता है?
તમે આવેદન માટે
अच्छा लगा क्या? हमारे लोगों का
આપણે છે ને બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી. આ મંદિર છે, પૌરાણિક મંદિર છે, મંદિર પે આવો, બેહી બેહીને ચર્ચા કરી લઈએ. ચાલો.
नहीं, अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल
હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે. ત્યાંથી- ત્યાં ઉપરથી જોઈએ આપણે.
નહીં, બાજુમાં જ હતી. નહીં, બાજુમાં જ હતી.
બાજુમાંની સામે હતી.
હા, એટલે જસ્ટ સો મીટરના અંતરે.
તો આવો ત્યાં બેસીએ આપણે, આવો. અહીંયા મંદિર છે, આ બસો મીટર પર મંદિર છે ગામનું. આવો બેસીએ ત્યાં, આવો.
તમે ત્યાંથી પણ મને
તમે એવું નહીં કરો.
ના, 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 ના.
અમે કોઈ બંધાયેલા નથી ભાઈ. હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું છે.
પણ
તમે આવો ચિઠ્ઠી નજર કરે છે એવું થોડું છે.
તમે આદેશ કરો એમ અમારે પાલન અમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે છે કે તમે કે
એટલે સુધી તમે સહકાર આપ્યો છે.
આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો. અત્યારે શું આટલા બધા લોકો ભેગા થાય ને એટલે
સાહેબ,
મારી વાત સાંભળો, આ લોકો ગોરા ઉભા રહેશે બસ. તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી રાખજો.
દેશની-
અમે ચાર જણ આવવા માંગીએ છીએ. ચાલો,
નહીં, તમને સીઓ સાહેબ પણ મળી લેશે.
અમે ચાર જણ આવવા માંગીએ.
સાંભળો સાહેબ, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ.
એક સાથે તમે બધા લોકો
એ આપણો અમારો અધિકાર છે.
શાંતિપૂર્ણમાં
એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લઈને નહીં આવ્યા.
ઉઠાઈ લઈશું ને એવું
અમે કોઈ ના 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 અમે કોઈ એવું કીધું નહીં.
શાંતિપૂર્ણ
અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી. ચેક કરી લો હજુ બી.
એમને આપેલું છે.
ના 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 ના.
એટલે અમારે બધું વેઠવાનું નથી.
એટલે અમારે દેશની સુપ્રીમ કોર્ટ કોર્ટ કરતા તમે ઉપર છે એવું લાગે છે અમને.
હા બસ,
કાયદાને બી તમે ધોડીને પી જાઓ, અમારા લોકોને એટલું દબાવો.
ઉઠાવીશું, ઉઠાવીશું જે દિવસ આવશે તે દિવસે.
કઈ વાંધો નહીં, તમે આવી જાઓ.
ના, મેં શું કરવા આવું ભાઈ?
પછી તમે જ્યારે
ને ભાઈ તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
એ તો મને
આ મારે હાથે વેવાઈ બનવાનું છે, વેવાઈ વટુલો કરવાનો છે, આવું નહીં કરો તમે યાર. પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે. તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર, બધા પોલીસ અધિકારીનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
તમને સહકાર આપીએ. અમે તમને
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે.
લખ્યું છે કે સંવિધાનમાં જ્યારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ નાઇન્ટીન તમે વાંચી લો.
એટલે હું નાઇન્ટીન વાંચી લેવાનું,
તો પછી એમાં એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ જ એ જ એ જ જો નથી ખ્યાલ તમને એના
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ વાત સાંભળો મારી વાત. મારી વાત સાંભળો. લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
લોક પ્રતિનિધિ છું. સાંભળો મારી વાત. તમને સાંભળ્યા મારી વાત સાંભળો.
ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
એટલે ક્યાં જવાનું છે?
તમારે આવેદન પત્ર તમારે આપવું હોય અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે.
તો મારી ગાડીમાં આવીશ. એવું ના કરો.
ના ના ના, તમે રોકી દીધા છે.
તમે એમના મોટા દિવસે
ચોફેર રોકી દીધા છે, કોઈ આવ્યું નહીં. તમે વધારે છો, અમે તો ઓછા
કરો. નહીં, અહીંયા અહીંયા તો ના ના, તમે સાઈડ પર રહો, આવું નહીં કરો પ્લીઝ, પ્લીઝ આવું નહીં કરો. ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો પ્લીઝ, ઉભા રહો તમે.
ચૈતરભાઈ, કોઈ કોઈ ઘર્ષણ નહીં કરવા
આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડી ઘડીકમાં હાથ પકડો.
તમારે આવેદન પત્ર આપવું.
હા બસ એ વ્યવસ્થા કરી દો. અમે વ્યવસ્થા કરી દો.
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
આવેદન પત્ર તમે છે ને જ્યારે
તમારે હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો, અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા
તમે ચાર જણ આવીને કે જે બહાર એ આપતા હોય તો પણ એ અત્યારે આવવાની જરૂર નથી.
હા, અમે. હા, આવીએ છીએ, આવીએ.
તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે આપી તમે એક સાથે
ના ના ના, હમણાં આજે અમારું ફાઇનલ છે, આજે જ અમે.
आप मैंने एक बात कहो चैतर भाई, अगर आपको चार लोग
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી.
दलील की बात नहीं है ना, आप मेरी बात
હા, તમારે તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા? કૌભાંડ બહાર આવ્યું એને હોદો ને તમે. અમારી પાછળ આખી રાત હું કરો છો?
બધું થઈ રહ્યું છે.
હા, એને હોદો ને.
हाँ, तो वो भी चल रहा है उसमें।
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ આ કઈ તમારું કામ છે?
અમે અમને અમને તો
આ તમારું કામ છે, પોલીસનું કામ છે?
नहीं तो हमें भी करना आपने आह्वान किया ना, हमने तो आह्वान नहीं हाँ?
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ ચલાવવા માટે કરો ને યાર. અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું મેં? અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાળો થયેલો છે?
આહવાન શું કા
આહવાન તો કરીએ જ ને અમે.
લોકપ્રતિનિધિ.
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે બે વાગે અમારા લોકોના ઘરો તોડે એટલે અમારે ઘરે બેહીને ઘરે બેહી રહેવાનું છે.
આવતા શું કરવા ડરો છો?
ના ના, એકલો હું એક- અરે અમે આવીએ તો તમે હું કામ એકલા નથી આવ્યા?
ટોળા લઈને આવવાની જરૂર જ નથી. ટોળા લઈને
આ ટોળું હું કામ લાવ્યા?
તો આહવાન શું કા કર્યું?
ના, આ ટોળું લઈને કેમ આવ્યા તમે?
આટલા લોકોને ભેગા કેમ કર્યા છે?
તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
બંદૂક છે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ.
ના ના, ટોળામાં તમે એકલા આવીને આપો, કોઈ વાંધો નથી.
પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને. અમે તો એકલા જ ફરીએ છીએ.
તો ડરીને ડરવાન ના હોય, ટોળામાં ના
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો? આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને આવ્યા છે. તમે તમે તમારી રક્ષા નથી કરી શકતા તો લોકોનું શું કરવાના?
જ નથી. અમારી
તમારી પાસે ગાર્ડ છે?
हमारी बात સાંભળો. અગર આપ
તમે તમા- લોકોની રક્ષા કરવાના કે તમારી રક્ષા કરવા એક ગાર્ડ લઈને ફરો છો?
પાછળ પાછળ
ટોળામાં ના ફરો, તમારે આવેદન દેવાય.
એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ.
અમારે કોઈ વાંધો નથી.
અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન આપીએ.
અમારે-
હા, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો. બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર આપીએ છીએ. વ્યવસ્થા કરો. ના ના ના,
आवेदन देने के लिए तो किसी ने मना किया ही नहीं।
કરવાનું? અમારા પર ત્રણસો બે લગાડી દો, જાઓ.
જાહેરનામું છે. જાહેરનામું છે તો આટલા બધા પ્રવાસીઓ આવ્યા છે, કેમ એને ટોળા ટોળા ભે- ભેગા કરો છો?
જાઓ.
અમુક કૃત્ય પર કલેક્ટર સાહેબે
ના ના, કૃત્ય મૃત્યુ કઈ નહીં. આવેદન આપવાનું છે. સો વાત નહીં.
કયા કૃત્યને તમારે લગામ આપી દે.
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારી પોલીસની આગળ પાછળ ગાડી રાખજો, સાથે રહીને આપણે ચાર જણ.
જાહેરનામામાં નથી સાહેબ, સમજો મારી
ના ના જાહેરનામું તો આખા નર્મદામાં જ
ના ના ના, એ તો રોજનું લગાડી દીધો તમે, અમે નીકળ્યા કે લગાડી દો, અમે નીકળ્યા કે લગાડી દો.
છે ને.
તમે ટોળામાં કેમ નીકળો છો એકલા?
અમારે કઈ
ટોળા જ ને, અમે લોકપ્રતિ અમે તો અમે નીકળીએ તો અમે લગ્નમાં જઈએ ત્યાં પચાસ ગાડી હોય અમારી.
ટોળે ટોળા નીકળીએ.
શાંતિપૂર્ણ આપો તો પોલીસ કોઈને વાંધો નથી.
સમાજના માણસો સાથે અત્યાચાર થાય તો સમાજના
લોક ચાહના હોય તો આવી જ જાય.
એ આમાંથી કોણ છે બહાર પડ્યા વાળું? કોઈ નથી ને.
પણ
એ તો જઈશું, એ બધા આવશે.
આવશે, બધા આવશે.
અંબાજીથી લઈને ઉમરગામ સુધી અમારો સમાજ છે.
અમે જ લડતા
હા, તો પછી બધું સમાજ હોય તો પછી તમે એક જણ આપીને આપી દો.
મારા બેટા રાતે પોલીસ મૂકે, આ તો તમારી નીતિ છે. એક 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 વ્યક્તિને તો પોલીસ- પોલીસનું આ કામ છે.
રાતના અમારે પેશાબ કરવા નીકળવું, કોઈનો અમારા ગરીબ લોકોનો ટોયલેટ નહીં હોય ઘરમાં, નીકળવું હોય તો પેલા ચોરની જેમ પેલા લોકો હંતાયા કરે અમને પકડવા હારું.
આ કઈ તમારી ડ્યુટી છે યાર.
લે. આ કઈ આ તમારા
જે ડ્યુટી છે એ કર્યા કરો ને.
ના, અમારે તમે આહવાન ના કર્યું ને એમને આપી દો, તમને કોઈ વાંધો નથી.
તો ચાલો એમને.
તમે અત્યારે આહવાન કર્યા પછી શું કરવા આપો છો? તમે
લોકો તો એમને એમ આવે કે અમારે કેવું પડે, ભાઈ આવજો, આદિવાસી એક થજો, લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ, અમારે બી કરવું પડે.
બધા માણસો એક જ છે, એવું કઈ છે નહીં.
ત્યાં ગોરા ઉભા જો.
સાહેબ, બધું જોયું.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
એટલે અમારે બંદોબસ્ત રાખો.
શર્મા સાહેબ, મારી વાત સાંભળો, તમે વ્યવસ્થા કરો, આવેદન પત્ર અમે આપીને જ જવાના છે. એવું લાગશે ને આ લોકો બધા અહીંયા ગોરા ઉભા રહેશે.
તમે આવેદન પત્ર તમે પછી આપી દેજો, અત્યારે આજે ના આપો એમ.
ના, ના, ના,
અમને કોઈ વાંધો
પછી આપી દઈએ એટલે લોકોને કોણ, લોકોને વાયદો કર્યો એટલે અમારે બેસી જવાનું. આવો પેલા મંદિરે બેહી આવો, આવો. ના ના, બે બસો મીટર મંદિર. ના ના યાર, આવું ના હોય, આવું બિલકુલ ના હોય.
પછી બીજા પ્રોગ્રામ પચીસ તારીખ પેલો આવતો જ છે, તે દિવસ પછી હોતા નહીં અમને. આવે છે ને યંગ મેન, યંગ મેન આવે જ છે ને.
દાહોદ બી જવું અમે.
આપ ચૂંટાયેલા પ્રતિનિધિ છો.
દિલ્હીથી આવે છે ત્યારે નહીં.
ચૂંટાયેલા પ્રતિનિધિ એટલે મારે શું કરવાનું? તમે મને શીખવાના તો પછી ના ના, તો એવું શું કરવા તમે કહો છો કે ચૂંટાયેલા પ્રતિનિધિ છો?
આપને બધું જ ખબર. એટલે જ કહીએ
તો મને બી ખબર છે ને ચૂંટાયેલો પ્રતિનિધિ, મેં ધારાસભ્ય બન્યો છું, મને બી ખબર છે.
લોકો આટલા ભેગા આટલા લોકો ભેગા થાય સ્વાભાવિક છે કે થોડી ઘણી
ને મારા અધિકારો મને બી ખબર છે. હા. એટલે લોકોની
આ ટ્રાફિકમાં બધી બધી જ વ્યવસ્થા આવી જાય, ટ્રાફિક આવી જાય, લોકોનો લો એન્ડ ઓર્ડરનું આવી જાય સાહેબ.
જો ભાઈ, અમે કોઈ લો એન્ડ ઓર્ડર હાથમાં લેવા માટે નથી આવ્યા. અમારી પાસે ટાઈમ બી નથી કોર્ટ કચેરીના ચક્કરમાં પડવાનો, એટલે એ બધું છોડો, શિખામણ નહીં આપીએ કરો, તમે વ્યવસ્થા કરો, આપણે જવાનું છે.
चैतर भाई, फिर मंदिर पे बैठ के बात आराम से।
ચલો ચલો.
અત્યારે રવાના કરી
ઘરે જવા તૈયાર
અરે પણ એ લોકો અહીંથી ત્યાં થોડા ઉડીને આવવાના છે યાર. તમે તમારા આટલા બધા ચેકપોસ્ટો છે. ના ના સાહેબ, પણ ચેકપોસ્ટો આટલા બધા છે તમારા.
એટલે બધા ચાલવા માંગશે સાહેબ, એમાં એક કંટ્રોલ.
આપણી ગાડીઓ લઈ આવો, એમાં તમારી ગાડીઓ સાથે અમારી ગાડીઓ
નહીં જાય આગળ, કોઈ માણસ આગળ નહીં જાય. આ બધા ઘરે જશે પછી તમારે આપણે જવું હોય તો જઈએ.
એટલે તમે કેમ એવું અમારે ચાલવાનું છે એવું ને?
હા, એ રીતે જ ચાલવું પડશે.
ચાલો ભાઈ, ચાલો.
અરે એવું નથી,
અરે ભાઈ, હાથ નહીં, ના ના, હાથ નહીં. એટલે તમે કેમ એવું અમારે કરવાનું છે? ના ના, હાથ તો તો વાત કરો, વાત કરો. હા, વાત કરો, ચાલો. હા, એ વાત કરો, ચાલો. કેટલા ટાઈમમાં કહો છો? ના ના, વાત કરો, અહીંયા નવરા નથી, અમારે રજૂઆત કરવાની છે ભાઈ. રાતની પોલીસ ઘરે ઘરે મૂકી દે, પોલીસ નું આ કામ છે ભાઈ?
નથી કામ પોલીસનું.
તમારે આ એસઓજી ને એલસીબી
એ સાહેબ કાયદોની વ્યવસ્થાના ભાગરૂપે.
અરે હું કાયદોની વ્યવસ્થાના?
કાયદોની વ્યવસ્થાના ભાગરૂપે
આટલા બધા કાર્યક્રમો કોઈ દિવસ અમે કાયદો નથી હાથમાં લીધો. સંવાદ કરીએ છીએ એટલે તમને એવું છે કે બધું કરીને રોકી રાખો, ડિટેન ટીંગા ટોળી વાળી વાત નહીં કરતા અહીંયા. હા ભાઈ, હા,
મોદી મોદી આવે ને તમે બી ઉભા રહો.
અમે ટીંગા ટોળી વાળા સાહેબ વાત કરો, એ જશે. તમને આટલો બધો કોઓપરેટ કરીએ છીએ, અમને મેં કીધું ને તમારી આગળ.
કોઓપરેટ કરીએ જ
હા, તમે કીધું એ સૂચના આપી દીધી મેં.
જાય છે.
જશે. તમે સંકલન કરો, તમે સંકલન કરો.
કોઈ જતું નથી. જવાનું કહો તો આપણે ચાર જણ
સિંગલ માણસ નહીં ગયો અહીંયા.
મારી વાત સાંભળો સાહેબ, અમે જતા રહીએ પછી તમે
જશે. મને- ચાલો ચાલો, આપણે ગાડીઓ મંગાવો, ચાલો ચાલો ચાલો. અરે સાહેબ ચાલો ને યાર, આટલો સહકાર આપીએ છીએ.
પછી જવા દે કે
કોઈ આવવાનું નથી. ચાલો ને તમે, તમારા એટલા બધા ચેકપોસ્ટ છે જ. એમને કહી દઈશ, મેં કહી દઈશ ગાડીઓ મંગાવો. ચાલો, મેં સૂચના આપું છું, કોઈ નહીં આવે, મેં સૂચના આપું છું. ચાલો,
ગાડીઓ બધી ઓલી સાઈડ રાખો ને બધાને મોકલી દો, તે ઓલી સાઈડ જતા રહે.
ગાડીઓ આપણી, તમારી એક ગાડી આગળ રાખો, મારી વચ્ચે રાખો, તમારી
પછી આપણે જઈએ.
पहले
પાછળ રાખો, ગાડીઓ
પેલા આ બધા
पहले आप मानस तो
મંગાવો. ચાલો,
જતા રહે, પછી બધાને
चली जाए।
તમને ભરોસો ના હોય તો ગાડીઓ મંગાવો. ઓ ભાઈ, ધીરે વાત કરું છું, બહુ ઉતાવળિયા નહીં થાવ તમે.
ના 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 શાંતિ સાહેબ.
હા, અમે ગુમાવેલું છે. હા, શાંતિથી ને તમારે અહીંયા ચર્ચા કરે, આગળ આવીને વાત કરો.
હા, એ છે છે સાહેબ, વાત કરે છે.
પાછળથી બહુ દોઢ આપણ નહીં કરો.
કોઈ કોઈ નથી, સિનિયર અધિકારી છે, સિનિયર અધિકારી.
હા, અહીંયા સિનિયર અધિકારી વાત કરે છે, આની દોઢ આપણ છે તારી.
હા સાહેબ, વાંધો નહીં, વાંધો નહીં. છે સાહેબ, સિનિયર અધિકારી, વાત ચાલે છે ને
તમે બીજા બધા જોડે વાત કરી લો.
હા, તમે બીજા બધા હાથે વાત કરો, અહીંયા વચ્ચે કાપસી નહીં નાખ્યા કરો.
એમને કહો, કહો એમને જતા રહે બધા. બધાને કહો નીકળે, બધાને કહો કે નીકળતા થાય થોડા સાઈડ.
અહીંયા તમારી જમીન ગઈ હોય ને, તમારું ઘર તૂટતું ને તો તમને ભાન આવી જતી.
ठीक છે ઠીક ચૈતરભાઈ, अब મુદ્દા પર ડિબેટ મત હોય.
સાહેબ. સાહેબ, હવે મુદ્દો પેલા બીજી બાજુ સાહેબ, બીજો મુદ્દો જાય છે.
અરે એ જ મુદ્દો છે. તમે ઘરો તોડી નાખો એટલે અમારે હું ચલાવી લેવાનું છે? એ જ મુદ્દો, તમારા ઘર તોડી નાખો ને અમે ચાલો.
કોઈ નથી તોડ્યો,
તમારી પોલીસ આજે પેલા નકલી પેલા બોગસ દાખલા બનાવ્યા છે આવકના જાતિના, કારે પકડવાની? તમારે પર ટાઈમ નથી ને અમારા ઘરે રાતે તમે ફિલ્ડિંગ ભરો.
ચાલે છે સાહેબ, તપાસ ચાલે છે, તપાસ
બધું ચાલે છે
ચાલે છે,
ચાલે છે,
ચૈતરભાઈ, બધું ચાલે છે.
ચાલે છે.
એસઆઈટી ની
ત્યાં તો તમારું પાનો ટૂંકો
એની પર તો વાત
નિમણૂક ચાલે છે,
પડે છે.
થઈ છે, બીજી એફઆઈઆર પણ થઈ છે.
એ તપાસ બી ચાલે છે, પોલીસની તપાસ ચાલે.
ત્યાં તમારું ના ના ભાઈ,
સાહેબ,
મારે એકલા આગે નથી આપણે જવાનું, શાંતિ રાખો. તમે બી એ નહીં કર્યા કરો, ઉભા રહો. મેં વાત કરું
તમે તો એમને કહો,
અરે સાહેબ સાહેબ,
છું, મેં વાત કરું છું.
કહી દો તો પછી અવાજ ના નીકળવો જોઈએ.
અમારા અવાજ ના નીકળવો જોઈએ એટલે
હા, તો શું છે?
અરે સાહેબ, કોઈ સાંભળતું નથી સાહેબ.
એટલે તમે દબાવવા માંગો છો.
દબાવા કોઈ નહીં. તમે
તમે ના ના, એક જણો
હા,
વાત કરી તો બોલે
વાત કરે,
મેં વાત કરું છું,
છે ના બોલે છે?
એક
મેં વાત કરું છું.
આ પોલીસ બોલતા તમે
જણો સાહેબ, એક,
અરે કહી દે મેં,
ત્યાં પાડી ને તો પછી બીજા કેમ બોલે
અરે સાહેબ, એક જણો વાત કરે
એને એની જવાબદારી લેવી હોય તો આગળ મોકલો એને.
છે?
नहीं तो फिर बीजा भी नहीं बोले ना।
હા, એને એને
नहीं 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 चैतर भाई,
નહીં સાહેબ,
જવાબદારી લેવી હોય તો મોકલો આગળ.
अगर हमारी तरफ से और कोई नहीं बोल रहा तो फिर आपकी
અને આપણી વાત ચાલે.
હા, બસ એવી વાત નહીં કરવાની.
तरफ से भी नहीं बोले ना,
ના, કોઈ
બીજો બીજો સાહેબ,
તમે છે ને,
आपकी तरफ से भी कोई नहीं बोलना चाहिए।
પોલીસની વાત કરીએ, અમે અમે મર્યાદા રાખીએ છીએ.
તમારા પર કેટલી મર્યાદા છે, તમારાથી નહીં થતું હોય હું વાત કરું, તમારાથી નહીં થતું હોય તો એસપી હાથે હું વાત કરું.
તો તમે વાત કરી લો, તો કરી લો વાત, કરો ને
લગાવો ફોન.
नहीं તમે વાત કરી
તમે.
મારો ફોન તો નહીં ઉઠાવે તમારો એસપી, તમે લગાવો.
તો એ ના ઉઠાવે તો અમે શું કરીએ?
અરે લગાવો, એને ખબર છે શું થાય છે તે. તમે લગાવો, તમે લગાવીને વાત કરાવો ને.
અમે છીએ ને અહીંયા. અમે હા, તો નથી તો કોઈ તો અમે લોકો તમારે આવેદન આપવું હોય તો આ બધાને કહો જતા રહો.
તો તમારી તો એટલી તો છે નથી, તમારાથી તો એક તમારા એ પાપડ નથી ફૂટતો પછી. અરે આવેદન આપવાનું છે અમારે.
હા, તો પછી આ બધાને કહો જતા રહે.
વાત કરો છો, તમારી પાસે તો ઓથોરિટી નથી તો પછી શું કરવા મારી હાથે ઝીક ઝીક કરો છો? મોકલો ને તમારા સીઓ ને એસપી ને, એની હાથે વાત કરું મેં. છે નથી તમારા પર સત્તા તો. આ બીજી રિંગ મારું છું. હા, એસપી ને એને ગંભીરતા હોવી જોઈએ ને. એનું લશ્કર અહીંયા છે તો ખાધા પીધા વગર.
અરે સાહેબ, ઘણા એક કામ થોડી હોય સાહેબ,
આરામથી આરામથી ચૈતરભાઈ,
અરે પણ ખાધા પીધા વગર અહીંયા મારા ધારાસભ્ય અમે લશ્કર ઊભું છે.
પછી બીજા ઘણા બધા. ના ના, એવું નહીં સાહેબ, પાસે જિલ્લો છે આખો, જિલ્લા ઘણા બધા કામો હોય સાહેબ, ઘણા બધા કામો હોય.
હા, જિલ્લો છે તો આ અરે ઘણા બધા એને ખબર હોવી જોઈએ. ઝૂંપડા તોડવા તારે રાતે તમને મોકલી આપે છે. એસપી સાહેબ, કારણો ફોન કરું છું યાર. સાહેબ, તમે કેમ આવું કરો છો?
શાંતિ.
અહીંયા આખો લશ્કર અહીંયા બધું તમારું ઊભું છે મને રોકીને.
શાંતિ, આરામથી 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 ચૈતરભાઈ.
અરે પણ સાહેબ, આ લશ્કર એક કલાકથી મેં કીધું વાત કરાવો એસપી સાહેબ હાથે, મને વાત કરાવો. અમારે હવે ચાર જણે જઈને આવેદન આપવાનું છે, નથી જવા દેતા. અમારે શું કરવાનું? અમારા અધિકારો નથી સાહેબ, અમારા અધિકારો નથી આવેદન પત્ર આપવાનું? તમે કહો, તમે કીધું પરવાનગી માંગો, અમે પરવાનગી માંગી, નથી મળી. ચાલો અમે ચાર જણ આવવા માંગીએ છીએ, તેમાં પણ આ લોકો મને સહકાર નથી આપતા, એટલે અમારે શું? ના ના સાહેબ, સાહેબ તમે આમની હાથે વાત કરો. આ ટીંગાટોળી કરવાની વાત કરે છે, અટકાવવાની વાત કરે છે, નહીં જવા દેવાની. આવી રીતના થોડી અમારે બેસી જવાનું છે કે સાહેબ? હે સાહેબ, મેં અમે એટલો બધો કોઓપરેટ અમને કરીએ છીએ, મેં એટલે સુધી કીધું અમે ચાર જ જણ ત્યાં સીઓને મળવા આવીએ છીએ, ચાર આગેવાનો, બે બહેનો છે. તો અમે આટલો બધો સહકાર આપતા હોય ને આવી ભાષામાં આ લોકો વાત કરે, અમારે શું કરવાનું સાહેબ? હા, મને વાત કરીને કહો સાહેબ.